નમસ્તે, Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. એઝ I always સે કે શ્રીમદ્ભગવદગીતા એક કાઉન્સેલિંગ બુક અને એના કરતાંય ઉપર એક સાયકોથેરાપી છે, એક કમ્પ્લીટ સાયકોથેરાપી છે. એક કાઉન્સેલરનું, એક સાયકોથેરાપિસ્ટનું મૂળ કર્મ શું છે, એની મૂળ ભૂમિકા શું છે? તો એની મૂળ ભૂમિકા છે તમારી હણાયેલી શાંતિને પુનઃસ્થાપિત કરવી. બિલકુલ ફરીથી કહું છું કે તમારી હણાયેલી શાંતિને પુનઃસ્થાપિત કરવી, રીઇન્સ્ટોલ કરવી, આ જ કામ એક કાઉન્સેલર કે સાયકોથેરાપિસ્ટનું છે. આજના દિવસે શ્રીમદ્ભગવદગીતાના સાંખ્યયોગમાં સૌથી વધુ જે શ્લોકને સૌથી વધુ લોકો જાણે છે ટેલિવિઝનના માધ્યમથી, મહાભારતના માધ્યમથી, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, એની વાત કરવી છે. આ શ્લોક પ્રમાણે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભૂ મા તે સંગોસ્ત્વ કર્મણિ. આનો ખાલી આટલો હિસ્સો અત્યારે લઈએ કે કર્મણિ એવ તે અધિકાર, તારો અધિકાર માત્ર કર્મમાં જ છે, ફળની આસક્તિ કરીશ નહીં. મા ફલેષુ કદાચન, ફળમાં ક્યારેય નહીં. એટલે આ બે વિધાનને લઈએ કે કર્મમાં જ તારો અધિકાર છે, ફળમાં નહીં. એટલે ફળ વિચારવાનું કામ, એનું કર્મનું ફળ શું આવશે, પરિણામ શું હશે એ વિચારવાનું કામ તમારું નથી, આપણું નથી. કર્મનો તમારો અધિકાર છે, આપણો અધિકાર છે, એટલે કે કર્મ આપણી જવાબદારી છે, રાઈટ? એનું જે બીજું ચરણ છે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુભૂ માતે સંગોસ્થ કર્મણી, એમાં આસંગ થવું એટલે કે આસક્તિ થવી, આ ચરણની વાત પછી કરીશું. અત્યારે ખાલી આ લઈએ કે કર્મમાં જ તમારો અધિકાર છે, એ ફળ વિશે ક્યારેય ન હજો, ફળ વિશે ન થાવ. તો અહીંયા વાત એ છે કે કેવા આ કર્મ કયા છે એ કોણ નક્કી કરશે, એ કઈ રીતે નક્કી કરીશું? કારણ કે કર્મ જે છે એ ક્યારેય નિત્ય નથી, કારણ કે એનો આરંભ છે અને એનો અંત પણ છે. એક કામ શરૂ થાય છે એ પૂરું પણ થઈ જાય છે, એના પછી બીજું શરૂ થાય છે, ત્રીજું શરૂ થાય છે. ઘણીવાર એક કામમાં સફળ થાય માણસ, રિસ્ક લે, સફળ થાય અને એના પછી એ દિશામાં એની રુચિ વધતી જાય છે, એની અપેક્ષાઓ, એની આકાંક્ષાઓ, એ એના સપનાઓ વધતા જાય છે. તો ખરેખર કયા કર્મમાં મારો અધિકાર છે? કારણ કે આ જો જાણીએ, અગેન I am telling કે આ માત્ર પ્રવચન માટે નથી, આ સાયકોથેરાપી છે. તો જો આ સમજ પડે અને આ સમજી જઈએ અને આને જો ઇમ્પ્લિમેન્ટેશન તરફ લઈ જઈએ તો આપણે આપણી શાંતિ તરફ ફરીથી જઈ શકીએ.
કયા કર્મો એ આપણી જવાબદારી છે, આ કઈ રીતે નક્કી કરીશું? ઓકે, બહુ સિમ્પલ. એક નિત્ય કર્મ અને બીજું નિયત કર્મ. નિત્ય કર્મ કે જે રૂટીન છે, સવારે ઉઠ્યા પછી આપણે જે રૂટીનમાં જોડાઈએ છીએ, દૈહિક, પારિવારિક, નિયત કર્મ. અને બીજું એ જે એ જે છે એ છે નિત્ય કર્મ, કેમ કે એ રોજનું છે, બ્રશ કરવું રોજનું કામ છે, જમવું, ભોજન બનાવવું રોજનું છે, તો આ નિત્ય કર્મ છે. અને એક છે નિયત કર્મ, જે કર્મ આપણે આપણને સોંપાયેલું છે, આપણને કુદરતી રીતે તમામ વ્યવસ્થાઓમાં આપણી આપણી સુધી વહેંચીને આપવામાં આવ્યો છે. લાઈક હું એક કાઉન્સેલર છું, એક સાયકોથેરાપિસ્ટ છું, તો પછી મારું કર્મ છે, મારું નિયત કર્મ છે આના આ વિષયમાં જે વધુને વધુ ઉત્તમ થઈ શકે એની જીજીવિષા રાખવી, એના વિશે વાંચન કરવું, એને પીરસવું કે જેને જે સમાજ માટે જરૂરી છે અને જે મારા સુધી જેને પહોંચાડવામાં આવે છે એનામાં ઈશ્વરની ભૂમિકાને, એની સાક્ષીને જોઈને પ્રામાણિક રીતે મારી સેવા કરવી, તો એ સેવા છે. આ એક નિત્ય કર્મ અને આ નિયત કર્મ. આ સિવાય નૈમિત્તિક કર્મ છે, પણ એ ક્યારે ખબર પડશે કે નૈમિત્તિક કર્મ કયું છે? જ્યારે નિત્ય કર્મ અને નિયત કર્મ એ કરવાનું છે, એ વહેંચા સોંપાયેલું છે અને એ કરવી એ ભૂમિકા છે, એ કર્યા કરતા રહીશું આસક્તિ વિના. હવે આસક્તિ વિનાનો અર્થ, દાખલા તરીકે તમે કોઈ ગવર્મેન્ટમાં કોઈ પોસ્ટ પર છો, ત્યાં તમારી પાસે એવી ફાઇલ આવે છે કે જેનું કહેવામાં આવે છે કે મોટું માથું છે, પણ એ ફાઇલ પર સિગ્નેચર કરવી યોગ્ય નથી, એની પરમિશન યોગ્ય નથી, અને તમે જે ખુરશી પર બેઠા છો એ તમારું નિયત કર્મ તમારું ત્યાંથી જોવાનું છે. તો હવે શું કરવું? એક કે લોકોના ઇન્ફ્લુઅન્સમાં આવીને સાઇન કરી દેવી, અને એક કે માત્ર પોતે જે કરવું જોઈએ એ કરવું, કોઈ પણ ડર કે લોભમાં આવ્યા વિના. તો આ નિયત કર્મ છે. બની શકે કે આ કરવામાં કદાચ લોકોના બાહરી તત્વોથી થોડી પ્રતિકૂળતાઓ આવે, પરંતુ આંતરિક શાંતિ ભંગ નહીં થશે, કારણ કે તમે નિયત અને નિત્ય કર્મ પણ પર છો. હવે આ શાસ્ત્રોચિત હોવું જોઈએ, યસ, મનમાની નહીં. સમજાય છે? તો કેવા કર્મમાં આપણો અધિકાર છે કે જે આ બે, પહેલા આ બે પર જઈએ, નૈમિત્તિક પછી આવશે ને પછી આધ્યાત્મિક, એ જ અલ્ટિમેટ ટ્રુથ તો એ જ છે, ત્યાં જ જવાનું. મને લાગે છે કે આ જે બે પોઈન્ટ છે કે કયા કયા કર્મમાં રહેવું અને કર્મ શું છે એ કઈ રીતે નક્કી કરવું. નિમિત્ત બની જવાય છે. દાખલા તરીકે રસ્તામાં તમને કોઈએ પૂછ્યું કે આ અમારે અહીંયા જવું છે ને કઈ રીતે જાવ, એ સમયે તમે કશું વિચારતા નથી કે આને કહેવાથી પુણ્ય થશે, આને કહેવાથી આમ થશે, તમે કહી દો છો સહજ રીતે, તો તમે નિમિત્ત બન્યા. આ શોધવા જવાની જરૂર નથી પડતી.
એ અંતઃસ્ફુરણા થાય છે અને એ નિમિત્ત કુદરત બનાવતો રહે છે અને એ નિમિત્ત ઈશ્વરે દરેક માટે, એક એક માટે રાખ્યો છે, કારણ કે આ સૃષ્ટિને પણ એણે એકબીજા સાથે કનેક્ટેડ રાખી છે, રાઈટ? સો કર્મણ્યેવાધિકારસ્તુ મા ફલ, કર્મણે એવ તે અધિકાર, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એ ક્યારેય ફળ તરફ ના આવજો. એનો અર્થ આસક્તિ, પુણ્ય કરવાના હેતુથી નહીં, કારણ કે જે કર્મ છે એનું પરિણામ, એનું વેતન મળે છે અને જે ભાવ છે એને પ્રસાદી મળે છે. તો કર્મ લોકોને દેખાડવા માટે પણ સારા કરીશું તો એનું બાહ્ય બાહ્ય રીતે એને એનું પરિણામ તો મળતું જ રહેશે, સમાજ આપતું જ રહેશે, પણ એ પ્રસાદી સુધી કન્વર્ટ થશે કે નહીં એ જાતે નક્કી થઈ જશે. ઓકે, સો I hope કે તમને આનાથી આપણને મજા આવે, મજા આવે લાઈક કે આપણને રુચિનું કશુંક મળે, આપણે કનેક્ટ થઈએ અને આ વિષયમાં, આ દિશામાં, આ વિષયમાં વિચારવાની આપણને થોડી સુગમતા રહે. Thank you. This is Rashmi.